સામાજિક સુધારાની દિશામાં પાલનપુર તાલુકાના વાધણા રેવજીપુરા ગામેથી એક મહત્વપૂર્ણ અને પ્રેરણાદાયી નિર્ણય સામે આવ્યો છે. આઠ ગામ ગોળ પરગણાના ઠાકોર સમાજ દ્વારા લગ્ન અને અન્ય સામાજિક પ્રસંગોમાં થતી બિનજરૂરી અને મોંઘી ખર્ચાળ પ્રથાઓ પર અંકુશ લાવવા માટે એક સામાજિક બંધારણ ઘડવામાં આવ્યું છે. જ્યારે વાત કરીએ તો પાલનપુર તાલુકાના વાધણા રેવજીપુરા પ્રાથમિક શાળા ખાતે આઠ ગામ ગોળ પરગણાના ઠાકોર સમાજના આગેવાનો અને સમાજના પ્રતિનિધિઓ એકત્ર થયા હતા. આ બેઠકમાં લગ્ન, સગાઈ તેમજ મરણ પ્રસંગોમાં થતી ખોટી અને દેખાવટી ખર્ચાળ પરંપરાઓ બંધ કરવા માટે સર્વસંમતિથી બંધારણ તૈયાર કરવામાં આવ્યું હતું. જ્યારે આ બંધારણ મુજબ લગ્ન પ્રસંગે ખર્ચ પર સ્પષ્ટ નિયંત્રણ લાવવામાં આવ્યું છે. દીકરાના પિતા તરફથી ફક્ત એક મંગળસૂત્ર, જેમાં અડધો તોલો સોનું અને પાંચસો ગ્રામ ચાંદી માત્ર બદલામાં લઈ જવાની મંજૂરી રહેશે. અન્ય કોઈપણ પ્રકારના દાગીના લઈ જવા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ચોટના પ્રસંગે કન્યા પક્ષને ફક્ત પાંચ ઓઢમણા આપવાની પરંપરા રહેશે, જ્યારે કન્યા પક્ષ તરફથી દીકરીના પિતા દ્વારા ઢાલમાં માત્ર રસોડાનું સેટ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તેમજ લગ્ન પ્રસંગે ડીજે વગાડવા, સામા ગામે ડીજે લઈ જવા, એન્ટ્રી તથા તેમજ વરઘોડાની પ્રથા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ઉપરાંત ફટાકડા ફોડવા પર પણ રોક લગાવવામાં આવી છે. સગાઈના પ્રસંગે યુવતીઓને મોબાઈલ ફોન ભેટમાં આપવા પર પણ બંધારણ મુજબ પ્રતિબંધ જાહેર કરવામાં આવ્યો છે. જો દીકરીનું લગ્ન સામા ગામે લઈને જવાનું થાય તો ફક્ત બે ફટાકડા જ ફોડવાની છૂટ રહેશે, તેનાથી વધુ નહીં. જ્યારે વાત કરીએ તો આ બંધારણ સમાજના દરેક વ્યક્તિને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યું છે. અમારો ઉદ્દેશ્ય ગરીબ અને મધ્યમ વર્ગના પરિવાર ઉપર પડતા આર્થિક બોજને ઓછો કરવાનો છે. વાધણા રેવજીપુરા ખાતે આઠ ગામ ગોળ પરગણાના ઠાકોર સમાજ દ્વારા લેવાયેલો આ નિર્ણય સામાજિક સમાનતા, સાદગી અને સુધારાનું ઉત્તમ ઉદાહરણ બની રહ્યો છે. Bureau report, K S update news, Banaskantha.
આઠ ગોમોનું આજે બંધારણ કરવામાં આવ્યું. એમાં સમાજના તમામ ગોમના આઠે આઠ ગોમના આગેવાનો હાજરીમાં હતા, બરાબર. અમારા બંધારણની અંદર અમુક મુદ્દા લેવામાં આવ્યા હતા. એમાં પહેલો મુદ્દો તો દાગીનાનો હતો. એમાં દાગીના પ્રથા ઓછી કરી, ડીજે બંધ કર્યું, ફટાકડા પ્રથા બંધ, ઓઢમણા પ્રથા બંધ, એવા તમામ જે મહત્ત્વના મુદ્દા હતા એ લેવામાં, અફીણ જેવા એવા મુદ્દા બંધ કરવામાં આવ્યા. એ રીત વરઘોડા, ડીજે તમામ બંધ કર્યું છે.
તમારું નામ?
મારું નામ ભરતજી તેજમલજી વાધણિયા.